રાજ્યવ્યાપી શેરબજારના ડબ્બા કૌભાંડમાં ગાંધીનગર પોલીસે વધુ ચાર આરોપીની ધરપકડ કરી હતી. ખાસ કરીને મહેસાણા જિલ્લાના વિસનગર અને વડનગર વિસ્તારમાં મોટો ડબ્બો ચલાવતા હોવાનું બહાર આવ્યું. પોલીસે વધુ તપાસ તેજ બનાવી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર શેરબજારમાં લાલચ આપી લોકો સાથે છેતરપિંડીનો મામલો સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બન્યો છે, ત્યારે ગાંધીનગર પોલીસે અગાઉ 29 આરોપીની ધરપકડ કરી હતી, જ્યારે વધુ ચાર આરોપીને પોલીસે ધરપકડ કરી છે. મહેસાણા જિલ્લાના વડનગર, સતલાસણા, વિસનગર, ખેરાલુમાં મોટો ડબ્બો ચાલતો હોવાનું આ ચાર આરોપીની પૂછતાછમાં બહાર આવ્યું છે. રમેશજી ઠાકોર, આસિફ ખાન, સિકંદર ખાન, નરેન્દ્રસિંહ બારડ અને વિનોદ ચૌહાણને ઝડપી લેવામાં આવ્યા છે. ગાંધીનગર પોલીસે અલગ અલગ ચાર ગુનામાં કુલ ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તેમની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વિનોદ ચૌહાણે વિસનગર ખાતે પોતાની ફાઇનાન્સની ઓફિસ ખોલી કિરણસિંહ સેનમાં ને આપવામાં આવી હતી. 29 લાખ જેટલા ફ્રોડના આ ચાર આરોપીને અટકાયત કરવામાં આવી છે.